તો આને આપણે હેઠળ નાખવાનો વિચાર છે. છ ને સાત સાત છે. જો કબૂતર આવી ગયું છે, ગયું અંદર. જો બાકી થઈ ગયું છે જોરદાર, એક નંબર. જો તો આ ઈંડું થોડુંક ડેમેજ છે. હેલો ફેમિલી, કામ છે મિત્રો, ખૂબ મજામાં છે અને મજામાં રહેવાનું. સ્વાગત છે બધાનું ફરી વાર આજે નવા વિડીયો સાથે. તો આજે આપણે અત્યારે લગભગ સાંજનો ટાઈમ થવા આવ્યો છે, તો અત્યારે આપણે વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. તો આજે આપણે થોડું ઘણું કામ હતું, અમલી બાજુ ઝાડવા થોડાક પાવાના હતા અને મોટર આપણે ડેમ છે ખાલી થઈ ગયો હતી, ત્યાંથી લેવા જવાનું હતી ને એવું ઘણું થોડું ઘણું કામ હતું આપણે, એટલે અત્યારમાં આપણે વ્લોગ શૂટ કર્યો છે. બાકી આજે આપણે કામ હતું કે અહીંયા આપણે છત ઉપર જે સાયો કરવાનો હતો, જે છતની ઉપર આપણે જે પાટિયું કાલનું આપણે મૂકવાનું હતું, એ કાલ તો આપણે કંઈ મૂકવાનો ટાઈમ થયો નહોતો, એટલે આજે આપણે મૂકવાનું હતું. એટલે આજે આપણે અત્યારમાં મૂકવાનું છે. એવડું જો આવડું છે એ માથે આવડું આ બાંધી દેખો, આપણે કંઈક એડજસ્ટમેન્ટ કરીને આપણે ઉપર એને લગભગ વીંધા છે તે ખૂણા ખૂણે, તો અહીંયા આપણે વાળો કે કંઈક બાંધીને આપણે સરખી રીતે એડજસ્ટ કરી દેવું. આ બાજુના આ સાઈડના ત્રણ ડબ્બા છે એવડા આવી જાય, કવર થઈ જાય. ઓલી બાજુનો એકાદો કદાચ રહે તો એ પણ એમાં કાંઈક છે નહીં, એટલે ખાલી છે, તો એ રહે તો એનો વાંધો નહીં. તો આ બાજુના ત્રણ છે એવડે આપણે કવર કરી લેવું. બાકી ઓલી બાજુનો એક છે એ રહી જાય તો કંઈ વાંધો નહીં. તો આપણે ફટાફટ હમણાં એવડું બાંધવાનું છે. તો હાલો આપણે વિડીયોની શરૂઆત કરી. તો એ પહેલાં ફટાફટ ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો ને એક લાઇક કરી નાખો. જે મિત્રો પહેલી વાર વિડીયો જોતા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો ફટાફટ વિડીયોની શરૂઆત કરી. આપણે આ પાસે પાટિયું તો છે, એને બાંધવા માટે પહેલાં વાળા ગોતવા પડશે. તો આપણા પાટિયામાં જો વોલ છે સારે ખૂણે, એટલે કદાચ વાંધો નહીં આવે, વાંધો વાંધો નહીં આવે, એટલે સારે બાજુથી બંધાઈ તો જાય. તો આપણે વાળા ગોતવાના રહેશે, તો વાળા આપણે ફટાફટ ગોતી લઈ. આપણે આવી જશે સેટઅપ ઉપર અને આપણે જે ઓલું પાટિયું હતું એમાં વાળાને બાંધીને તૈયાર કરી નાખ્યું છે અને એને આપણે ચડાવવું પડશે ઉપર. અહીંયા નીચે પડ્યું છે, પડ્યું છે ને ટેકા ઉપર જરૂર. તો વાળાને બાંધીને કમ્પ્લીટ કરી દીધું છે અને હું અહીં ઉપર ગયો પહેલાં જોવા માટે આ સેટઅપનું થોડુંક હાલચાલ લોકો જોઈ લઉં એમ. તો જોઈ લઈએ પહેલાં આપણે હાલચાલ. ભૂપતભાઈ બેઠા છે આમાં તો ઈંડા છે, કારણ કે એના અને બહુ ડેન્જર લુકમાં આવે છે ક્યારેક ક્યારેક. જો સાલા બહુ ડેન્જર છે, ડેન્જર સાલા કરડી જાય, બાકી બહુ કરડે. અમને એકવાર કરડી ગયું, આ મૂકી દે, મૂકતું ને પાછું સાસે કરડી જાય ને મૂકતું ને સાલું એટલું કરડે. હા, બહુ એને લાયક નથી આવતું, કારણ કે જગ્યા થોડીક ઓછી પડે છે એટલે બહુ મારતું ને, બાકી નકર ફફડાટી બોલાવી દે. બાકી આમાં જો ઈંડા છે ને, આમાં એક ઈંડું થોડુંક ડેમેજ છે, હવે કેવું હોય કંઈ ખબર નહીં, કેમ આમ ડેમેજ થઈ ગયું ખબર નહીં. થોડુંક ખાડો પડી ગયેલો તો એવું લાગ્યું. જોયું આપણે ઉજરી જાય કે નહીં એમ, તો હું તમને કાઢીને બતાવું હમણાં લગભગ. તો મિત્રો તો આ ઈંડું થોડુંક ડેમેજ છે, ખાડો પડી ગયેલો હતો. હવે ચલો અહીંયા તમને બતાવતો હોય તો જે થોડું ઘણું ડેમેજ વર્તાતું છે, બહુ ઝાઝું વર્તાતું નહીં, થોડોક ખાડો પડી ગયેલો છે, બીજું કંઈ વાંધો નહીં, ગુજરી જાય લગભગ, મને લાગે વાંધો આવશે એમ. આપણે મૂકી દઈએ આમાં.
સેફ રીતે હળવેક દઈને મૂકી દીધા છે પાછા. કબૂતર હમણાં ઉડી ગયું છે, હું અહીંયા સીડો ને ત્યારે આમાં બેઠા. મિત્રો તો આપણે એક કરી બાંધ્યો છે, આવડો એક ખૂણો બાંધ્યો છે, એ બાકીના ત્રણ ખૂણા છે એ બાંધવાના બાકી છે. બાકી રહી ગયું છે જોરદાર. જો કેમ લાગે છે ને, એકદમ જોરદાર મસ્ત લાગે છે. જો અંદર ઠંડો ઠંડો પવન અત્યારે દીનો આવવા માંડ્યો છે, મને તો એવું લાગે છે. અત્યારે હું અહીં ઊભો છું તોય મને ઠંડો પવન આવે છે, તો અંદર તો કેવો આવતો હોય. આનું દળ પણ જાજુ છે એટલે કંઈ વાંધો ન આવે, કંઈ તડકો બડકો હવે આવશે નહીં. તો અહીં ઘણા લોકો કમેન્ટ કરતા હોય ડબ્બા તપે એમ, તો હવે એ પ્રોબ્લેમ આપણે સોલ્વ થઈ જશે, એટલે એ કમેન્ટ હવે બાર વાર નહીં કરતા. એટલે આપણે હવે એનો પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ ગયું છે. તો હવે તડકો તો આમાં ડબ્બામાં કંઈ લાગવાની શક્યતા છે નહીં એટલે બધી કંઈ સંભાવના, કારણ કે આપણે સોલ્યુશન કર્યું છે બહુ સારી રીતે. તો આપણે પાટિયા બાંધી દીધું છે, પાટિયામાં તો લાકડામાં તો ઊંચેથી ઓછો તડકો આવે, તો હવે વાંધો નહીં આવે. હવે બાકીનો બાંધવાના છે ત્રણ છેડા, તો એક છેડો એ મેં બાંધ્યો છે આવડો, જો આવી રીતના નીચે આમ બાંધી દઉં તો ત્રણ છેડા હજી બાંધવાના બાકી છે. તો હાલો એ ફટાફટ બાંધી દઉં, પછી પાછા મળીએ. બાકી થઈ ગયું છે જોરદાર. આ વાત ઉપર એક લાઈક તો બને, એક લાઈક કરી દેજો. તો હાલો બાંધી દઈએ બાકીના ત્રણ છેડા. મિત્રો થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે આપણે જો સારે બાજુ બાંધી દીધું છે રેડી. તો જો આવી રીતના વાળા છે બાંધ્યા છે ચારે બાજુ, બે આ બાજુ બાંધ્યા છે ને બે ઓલી બાજુ બાંધ્યા છે. જો હવે થઈ ગયું છે કમ્પ્લીટ. અને પવન આવે એટલે થોડું થોડું વજન વધ્યું એટલે બે હલે છે આવડે, મને એવું લાગે છે આવી રીતે. જો આ રીતે હલે ને જો. આવી રીતે હલે તો હવે વાંધો નહીં, એટલું બધું કાંઈ પ્રોબ્લેમ નહીં આવે, એટલે હાલશે. બાકી તો કબૂતર આવવા મળી ટ્રાય કરે છે ક્યારના. તો આપણે ફટાફટ નીચે ઉતરી જઈએ, કારણ કે ઈંડા પીડા છે ખાલી ટાટા. તો કબૂતર વ્યા ને અંદર એમ આ બેઠું છે, તો આ ઉપર બેઠું છે, બીજા નંબર છે ને એવડી છે. તો હાલો આપણે ફટાફટ નીચે ઉતરી જઈએ. અને બાકી ભૂપતભાઈ બેઠા છે, એની આપણે એકવાર હાલચાલ પૂછતા જઈએ. હા ભૂપતભાઈ, કેમ છો બધા? મજામાં છો ભૂપતભાઈ? હા ભૂપતભાઈ, હાથ બી નહીં નાખતો જતો, ઈંડા હે નીચે ઉતરવાની એટલે હાથ નહીં નાખવા દઈ. તો મિત્રો હાલો ફટાફટ આપણે નીચે ઉતરી જઈએ, કારણ કે કબૂતરામાં આવ્યું ને તો આવી જાય ને. બાકી થઈ ગયું છે જોરદાર એક નંબર. જુઓ મિત્રો, જો કબૂતર આવી ગયું છે, ગયું અંદર. જો આવી ગયું ને, ક્યારનું બહાર બેઠું, કારણ કે આપણે આ ઉપર સડેલા હતા એટલે નીચે આવી આવેલું હતું. ઈંડા હે આમાં એટલે બેસી ગયું છે હવે. તો મિત્રો થઈ ગયું છે જોરદાર. જો આમાં તડકો બડકો કાંઈ લાગે નહીં હવે. બાકી કબૂતર જો અહીંયા બેઠા છે થોડા ઘણા, અને આમાં તો ઈંડા છે જંગલીના, અને ઉપર એક ખૂણે છે બે સાઈડના, એમાં ઈંડા છે, ઉપર ખૂણે અને નીચે ખૂણે, બેમાં ઈંડા છે. બાકી આ ખૂણે એક છે ઈંડા, તો ત્રણ ખૂણે ઈંડા છે આમાં ખાલી સાઈડ આવડો એટલો ખૂણો, એટલે બાકી આવડો એક ચોટી ચોટો છે ઈવડો છે, બાકી હવે ખાલી છે. અને ઓલી બાજુ વાત તો ઓલી બાજુ વાત કરે ત્રણ છે જંગલીના ઈંડા. તો આપણે થોડું ઘણું ઓલા સેટઅપમાં અપડેટ કરી નાખ્યું છે. તો કેમ લાગે છે? જોરદાર લાગે છે. તો એવું થોડું ઘણું અપડેટ કર્યું છે. ને બાકી આમાં આપણે વાત કરીએ તો આમાં તો આપણે આવીને જોયું ને, આમાં છે ને કંઈક અલગ જ છે. જોયું આમાં ઈંડું છે, ઈંડું આમાં છે ને આમાં છે, ત્રણ ઉપલી આખી લાઈન ભરાઈ ગઈ છે પાછી. જો એક બે ને ત્રણ, આમાં તો ઈંડા છે જ, તમને ખબર છે. બાકી તો આ ઉપર બેઠા છે સાલા. જો તો મિત્રો તો કેવા જોરદાર કબૂતર બેઠા છે ને અહીંયા, જો બીજું સારું ચોટી કરી. આને ક્યાંય હક ના, જો હલે કાઢી મૂક્યા છે. આને કાઢે કોને કાઢે કઈ ખબર ન રહી મને. આ જંગલી છે ને સાલાના આવું છે અંદર, મને એવું લાગે છે આમાં ઈંડા છે. અને આમાં પણ જંગલીના જ છે આ. જો સાલા બહુ હેરાન હેરાન નહીં, બહુ ઓલા થાય છે, શું કહેવાય આપણે, ખાટા થાય છે. જો બાકી આમાં ઈંડા છે. અને મિત્રો આમાં આપણે જોઈએ તો આમાં પણ ઈંડા છે બે. જુઓ, નીચેનું ખાનું છે હાવા અને આવડે ઉપરનું છે, બોટન અપ ને બોટન ડાઉન. તો એ આમાં એક, બે અને ત્રણ, ચાર, ચાર ખાનામાં છે ઈંડા ટોટલ ચાર, ને ઓલી બાજુ ત્રણ, પાંચ, છ ને સાત, સાત છે. કે જો વ્હાઈટ ચાર ચાર લાઈનમાં બેઠા છે અહીંયા. તો આ જે ગોળો દેખાય છે ને એ વધારાનો છે, ખોટા ખોટો બે ત્રણ પાણી ભર્યું. તો હવે આને આપણે હેઠું નાખવાનો વિચાર છે, તો એક બે દિવસમાં આને હેઠું નાખશું આપણે. જો આ ગોળો ઓલા પર જો એકલો પોપટભાઈ રાજ કરી ગયા. હવે ન્યાય કોઈને જવા નથી દેતા, કારણ કે ઓલું છે એ સમતલમાં આવી ગયું ને એટલે આમ હળંગ થઈ ગયું છે અહીંયા, એટલે એકલાનું રાજ થઈ ગયું છે અહીંયા તો. બાકી હવે કોઈને સબ્બા ન દઈ. અહીંયા આ પોપટભાઈનું રાજ છે, તો કોઈને સબ્બા તો દે જ નહીં. તો મિત્રો આ જંગલી ઈંડું જમું છે, કાંઈ હાંઠીકા માઠીકા કાંઈ નાખ્યું ને ડાયરેક્ટ ઈંડું જ મૂકી દીધેલું છે. જો આવી રીતનું કંઈક ઈંડું છે, તો આને આપણે પાછું મૂકી દઈએ. થોડુંક ખાડા જેવું છે એટલે વાંધો નહીં આવે, બહુ દડશે નહીં આમથી આમ. અને બાકી આમાં આપણે જોઈ જરાક આમાં ચેકઆઉટ કરી લઈ, બે ઈંડા ગાયબ થઈ ગયા નથી ને કદાચ કારક કારક કારા સાલા ગાયબ થઈ જાય, કારક કારક એવું થાય મિત્રો આમાં, એટલે જોવું પડે. જો બંને ઈંડા સેફ જ છે. તો કબૂતર આપણે થોડુંક બહાર લાવીએ, પછી પાછું અંદર મૂકી દેવું, અંદર જો વ્યૂ થાય. જો આવી રીતના કબૂતર છે, મોજાગરમાં છે વ્હાઈટમાં, તો પાછો આને મૂકી દઈએ એટલે વ્યૂ થાય. બોલે સાલું. અરે હું જંગલી ભાઈ સાહેબ, જંગલી પાછો આવે છે કારક કારક અહીંયા.
જો બાકી ભૂપતભાઈ એકદમ ટોપ લાગે ને. જો સાલા બાંધવાનું ગતો હોય કાંઈક ને કાંઈક ગતું તો જ હોય ભૂપતભાઈ. તો મિત્રો ભૂપતભાઈને જો અંદર આવશે અત્યારે. જો તો એ બાંધવાનું તો મુખ્ય જ નહીં. ઓલી બાજુ થોડીક ભીડ છે, ઓલા એક બાજુથી એક કબૂતરે ભીડ કરી પાછું ત્યાં જગ્યા ન મળે. આ તો સારું અલગ જ લાગે છે. તો કંઈક કબૂતર કેવું છે. ભૂપતભાઈ અંદર વી ગયું, પાછું એ ગયું બહાર. બોલો ઓલી બાજુ ભૂપતભાઈ અહીંયા આવી ગયા. જો આવડે ઓલા સેટઅપ ના હે. બાયતા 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 તો એટલે કહીશ. અરે અરે જંગલી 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 ગયું. સાલો ઘડી વાર બેસતો તો નહીં આવશે વ્યૂ છે. જો આ કંઈક ગયેલું તો અત્યારે આવ્યું છે મિત્રો. પાછું સીડ્યું ગયું. જંગલી જંગલી આવી, જંગલી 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 ગયું પાછું. મિત્રો જે આપણે આજનું મેન કામ હતું જે એ કમ્પ્લીટ થઈ ગયું છે. ઓલાનું જે આપણે સેટઅપ સાયો કરવાનું હતું એ કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે ધીમે ધીમે આપણે સેટઅપ અપડેટ કરવાનું છે, તો થોડાક દિવસમાં એ પણ થાય. તો આવડો સેટઅપ છે અને ભાંગી નાખવાનું છે. આપણે ઘણી વાર પહેલાં પણ વાત કરેલી છે, તો આને આપણે ભાંગી નાખશું. તો ધીમે ધીમે અપડેટ થાય. બાકી અહીંયા એક છકલી નવીન છે એ માળો બનાવે છે અહીંયા. તો બનાવે છે ને માળો બનાવે છે, તો આપણે રહેવા દઈએ થોડાક દિવસ પછી જોઈ. જંગલ જંગલ ઓ જંગલ. મિત્રો જે આમાં છે ને આ હળિયું ક્યાંકથી આવી છે, ક્યાંથી આવી કાંઈ ખબર ન રહી. માળો બનાવતો હોય કાંઈ ખબર ના, પણ આ હળિયું ક્યાંકથી આવી છે. જો આજે આજ કેદું કોને ખબર. તો મિત્રો આપણે આમાં જોઈએ હમણાં ડોકાઈ જરાક ડોકાઈ હું વી ગયું જંગલી આપણે જવાનું હતું તો વી ગયું. ચાલુ જો ડોકા, હા હા વી ગયું ગયું છે તો કુદરતી સામે. તો મિત્રો આજે છે ને આપણે ત્રીજું છે ચોટીગર. તો બે છે ચોટીગર એના જોડી છે અહીંયા. જો આ બે ચોટીગર છે અને ત્રીજાની વાત કરો તો જો અહીંયા બેઠો છે, ત્રણ ચોટીગર છે આપણે વ્હાઈટમાં.
ચાલો, હજુ આમાં વ્યૂ છે, ઈંડા છે આમાં, પણ ત્યાંથી અહીંયા વ્યૂ છે ડાયરેક્ટ. તો મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું. તો વિડીયો કેવો લાગે એમ ખાસ કરીને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું કાલે ફરી વાર નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.